ભરૂચના વાલિયા તાલુકાના ઘોડા ગામની પ્રાથમિક શાળાના પટાંગણમાં સરપંચ મનીષા સંજય વસાવાની અધ્યક્ષતામાં સોલાર પ્લાન્ટ મુદ્દે ગ્રામસભા મળી હતી, જેમાં અગાઉ સભામાં થયેલ વાતચીત અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સોલાર પ્લાન્ટ રદ કરવા ઠરાવ કરવામાં આવ્યો હતો. ઘોડાજોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ખાનગી કંપનીનો સોલાર પ્લાન્ટ નિર્માણ પામવા જઈ રહ્યો છે, જેમાં એકસો ચાલીસ એકર જમીનમાં સોલાર પ્લાન્ટ આવે છે, જેની સામે બસો એક્યાસી એકર જમીન પાણી વિનાની થઈ જાય તેવી ગ્રામજનોમાં દહેશત છે. ગ્રામસભા અંગે ટીડીઓ, મામલતદાર સહિતની કચેરીઓમાં જાણ કરવામાં આવી હતી, તેમ છતાં અધિકારીઓ નહીં ફરકતા ગ્રામજનોએ રોષ ઠાલવ્યો હતો અને ઠરાવ કરી ખાનગી કંપનીના સોલાર પ્લાન્ટનો વિરોધ નોંધાવ્યો હતો.
આજરોજ અમારા ગામમાં સોલર પ્લાન્ટ નાખવાની જે વાત હતી તે બાબતે ગ્રામસભા રાખી હતી, જેમાં અમુક ખેડૂતોને નુકસાન થાય એવું છે, તો આ સોલર પ્લાન્ટની આ સોલર પ્લાન્ટ અમે અમે એકદમ કેન્સલ કરવા માંગતા છે. ગ્રામજનો સખત વિરોધમાં છે, એટલે ગ્રામસભા થકી આ આની મંજૂરી આપવામાં આવશે નહીં. આ ગ્રામસભામાં જે મુદ્દા લીધા છે એ બાબત પર ઠરાવ લઈને અમે આગળ વધીશું.
ઘણા ખેડૂતોની એકસો ચાલીસ એકર જે જમીનમાં સોલાર પ્રોજેક્ટ આવે છે એના અગેન્સ્ટમાં બસો ને એક્યાસી એકર જમીન પાણી વગરની થાય એવી છે. એના વિરોધમાં અમે સોશિયલ મીડિયામાં, અમે પ્રેસમાં બધી જગ્યાએ આપ્યું હતું. મામલતદારમાં લેખિતમાં રજૂઆત કરી હતી, પ્રાંતમાં રજૂઆત કરી હતી અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. સાથે સાથે આ ગામ સભાની જે આયોજન કર્યું હતું એની માહિતી પણ ગામના તલાટીશ્રી અને સરપંચશ્રી દ્વારા તાલુકા વિકાસ અધિકારીને, મામલતદારને અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. પણ આજની આ ગ્રામ સભામાં ઉપર લેવલથી કોઈ અધિકારી નથી આવ્યું. તો શું આ ગામની જરૂર નથી એ લોકોને આવનારા ભવિષ્યમાં? આ ગામ દ્વારા પકવવામાં આવતા અનાજ, આ ગામ દ્વારા પકવવામાં આવતી શેરડી ને એ બધાથી જે કંઈ એનો બાય પ્રોડક્ટ બને છે એની જરૂર નથી એ લોકોને? આવું ને આવું રહેશે તો આવનારા ભવિષ્યમાં જે પાંચમા ધોરણ, આજે આ પ્રાથમિક શાળામાં હું છું, પાંચમા ધોરણની સામાજિક વિજ્ઞાનના પહેલા ચેપ્ટરમાં આવે છે કે ખેડૂત પ્રધાન દેશ છે, આ ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે. આવનારા ભવિષ્યમાં આવીને આવી ખેડૂતો પર તકલીફ પડીને તો આ દેશ ખેતી પ્રધાન નહીં રહેશે, અને આવીને આવી તકલીફ પડી તો આવનારા ભવિષ્યમાં કોઈ ખેડૂતનો સાથ સહકાર નહીં આપશે. આજે દરેક જગ્યાએ દરેક વ્યવસાયમાં ડૉક્ટર એના છોકરાને ડૉક્ટર બનાવવા માંગે છે, વકીલ એના છોકરાને વકીલ બનાવવા માંગે છે. પણ આ તો અમારા બાપ દાદાનું સારું છે કે સાથે ખેતરે લઈ જતા હતા અને અમે ખેતી કેવી રીતના કરી તે જોઈ છે, તો અમને ખબર છે કે ખેડૂતની વ્યથા કેવી હોય છે. બાકી અમે એવું કહેતા કે પપ્પા આપી દેવાની જમીન, એ કાં લાગીને પાવડા માર્યા કરવાના, પણ એ પાવડા મારતા છે તો તમે આજે ખાતા છે, તો તમે આજે બોલતા છે ને તો તમે વિરોધ કરતા છે. તો આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ પ્રેસના જે લોકો આવ્યા અને અમારી રજૂઆત સાંભળી, એમને પણ કહું છું કે આ વિડીયોને ખૂબ વાયરલ કરો અને ખૂબ મોટી સંખ્યામાં રજૂઆત કરો અને બધાને મહેરબાની કે અમારી સાથે જોડાઈને અમારા ગામને બચાવવામાં મદદરૂપ કરો. સોલાર પ્રોજેક્ટ નહીં જોઈએ એટલે નહીં જોઈએ. જો અમારી માંગ નહીં સંતોષવામાં આવે તો અમે રસ્તા પર બેહવા પણ તૈયાર છે.